નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી અને બે હજાર પચીસની સોમવારના ઊંઝા માર્કેટના બજાર ભાવ. ડેલી ઊંઝા માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વીડિયો અપલોડ કરીએ ત્યારે આ તમારી માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો નેવું રૂપિયા, રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો એંસી રૂપિયા, સુવા એક હજાર પચાસ રૂપિયાથી પંદરસો રૂપિયા, ઈસબગુલ ઓગણીસો સાઠ રૂપિયાથી બે હજાર સાતસો સિત્તેર રૂપિયા, અજમો તેરસો સાઠ રૂપિયાથી ચોવીસો એકવીસ રૂપિયા, વરિયાળી અગિયારસો ચાળીસ રૂપિયાથી આઠ હજાર રૂપિયા, તલ સફેદ સોળસો નેવું રૂપિયાથી ઓગણીસો બાણું રૂપિયા, ધાણા બારસો પંચોતેર રૂપિયાથી બારસો પંચોતેર રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ. રાયડો એક હજાર પાંસઠ રૂપિયાથી એક હજાર નેવું રૂપિયા, એરંડા બારસો સાઠ રૂપિયાથી બારસો છોતેર રૂપિયા, રાજગરો તેરસો ચૌદ રૂપિયાથી તેરસો એકસઠ રૂપિયા, બાજરી પાંચસો તેત્રીસ રૂપિયાથી છસો અગિયાર રૂપિયા, તલ સફેદ ચૌદસો એક રૂપિયાથી સત્તરસો બેતાળીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સિત્તેર રૂપિયાથી પાંચસો ત્યાસી રૂપિયા, મગફળી એક હજાર પચીસ રૂપિયાથી એક હજાર એકોતેર રૂપિયા.